અમદાવાદના સરખેજથી જુહાપુરાના રસ્તા પર ટ્રાફિકની સમસ્યા વધી રહી છે ત્યારે ટીઆરબી જવાન જાણે ટ્રાફિક કંટ્રોલ કરવાની જગ્યાએ ટ્રાફિકના નિયમના ધજિયા ઉડાડી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. એક પ્રાઇવેટ કંપનીનો ટેમ્પો ચાલક પાસેથી એક ટીઆરબી જવાન રોડનો ટેક્સ ભરવાનું કહે છે, ત્યારે આ ટીઆરબી જવાન ટેમ્પો ચાલક પાસેથી ગાડીના પેપર્સ અને લાયસન્સ પણ માગે છે. ત્યારે સવાલ એ થાય છે કે ચાર રસ્તા પર ડ્યુટી કરતો આ જવાન અહીંયાથી જ ન રોકાયો, આ ટેમ્પો ચાલકના પાંચસો મીટર બાઇક લઈને પીછો કરી ત્યાં રોડ ટેક્સના પૈસા માંગવામાં આવ્યા અને બાઇક હંકારી. ત્યારે સવાલ એ થાય છે કે ટીઆરબી જવાનને લાયસન્સ અને ગાડીના પેપર માંગવાની પરમિશન કોણે આપી? જ્યારે સરખેજથી વિશાલા ચાર રસ્તા ઉપર ઊભી રહેતી રિક્ષાઓથી વારંવાર ટ્રાફિકની સમસ્યાઓ સર્જાતી હોય છે, ત્યારે કેમ આ ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાન આ રિક્ષાઓને અને બીજા અડચણરૂપ વાહનોને દંડ નથી ફટકારતા? સરકારી તંત્રની અમુક ગાડીઓ પણ ખખડધજ હાલતમાં જોવા મળતી હોય છે. બે દિવસ પહેલા જશોદાનગર ચાર રસ્તા ઉપર એક એએમસીની ગાડીએ પણ એક ગંભીર અકસ્માત સર્જ્યો હતો. જોકે સવાલ હવે એ થાય છે કે ખાલી કાયદો આમ જનતા માટે જ છે? થોડા મહિનાઓ પહેલા જ ગૃહમંત્રીએ સાતસોથી આઠસો ટીઆરબી જવાનોને બળ તરફ કરવામાં આવ્યા હતા અને છતાં પણ જાણે કૂતરાની પૂંછડી વાંકીને વાંકી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ટ્રાફિક કંટ્રોલ કરવાની અને ચેકિંગના બહાને ટીઆરબી અને ટ્રાફિક પોલીસ જવાન શું ખીચડી રાંધે છે ગુજરાતની જનતા સૌ જાણે છે. ત્યારે સવાલ હવે એ છે કે ટ્રાફિક પોલીસના મોટા અધિકારી અને ગૃહમંત્રી આવા ટીઆરબી જવાનો ઉપર શું કાર્યવાહી કરશે તે હવે જોવાનું રહેશે.
નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. અમદાવાદના સરખેજ જુહાપુરા વિસ્તારની અંદર આપણે અત્યારે હાલ ઊભા છીએ ત્યારે ટ્રાફિક રૂલ્સને લઈને સરકાર બહુ કડક નિયમો આપી રહ્યા છે. ત્યારે હવે સવાલ એ થાય છે કે શું અધિકારીઓ તે નિયમનું પાલન કરે છે કે નથી કરતા તે જોવાનું છે, કારણ કે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. તેવામાં ટીઆરબી જવાનોની પણ ભરતી કરવામાં આવે છે, ત્યારે ટીઆરબી જવાનો જે રીતે અત્યારે કામ કરી રહ્યા છે તેની ઉપર એક સવાલ ઉભા થઈ રહ્યા છે. એક ટીઆરબી જવાન એક પ્રાઇવેટ કંપનીની ગાડીને લઈને જતો હતો, તેને આ ચાર રસ્તા ઉપરથી આગળ જઈને તેને રોકવામાં આવે છે અને એ ડ્રાઈવરની પાસે લાયસન્સ માંગવામાં આવે છે. તો શું ટીઆરબી જવાનને લાયસન્સ માંગવાનો અધિકાર કોણે આપ્યો? સૌથી મોટો પ્રશ્ન આ છે. શું સત્તાધીશોને ખબર છે? શું સત્તાધીશોનું કામ જે રીતે તે કરી રહ્યા છે તેની ઉપર પ્રશ્નો અત્યારે હાલ ઉભા થઈ રહ્યા છે. પોલીસના જવાન પણ આપણી સાથે અહીંયા મોજૂદ છે, તો હું કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય બતાવે કે જે ટ્રાફિકના જે જવાન છે તે અહીંયા ઉભા ટીઆરબી જવાન પોતાનું અત્યારે હાલ તો કામ કરી રહી છે, પણ સવાલ હવે એ ઉભા થયા છે કે પ્રાઇવેટ ગાડીઓને અને જે નાગરિક છે, આમ જે જનતા છે તેને પરેશાન કરવામાં આવે છે. સરકારી ગાડીઓને જો સરકારે કાયદા બનાયા છે તો બધા માટે બનાયા છે, આમ જનતા માટે નથી બનાયા. રૂલ્સ રેગ્યુલેશન બધા માટે હોવું જોઈએ. સરકારી ગાડીઓ હોય તો જે રીતે ગઈ અમે બે દિવસ પહેલા પણ જશોદાનગરની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એક વાહનથી અકસ્માત થયો છે, ચાર ચાર વાહનોને ટક્કર આપી છે અને એક ગંભીર રીતે ઘાયલ થયો છે. ત્યારે શું આ લોકોની ડ્યુટી જે કરે છે તે પૂરી રીતે નિભાવે છે? શું એક કોર્પોરેશનના ડ્રાઈવરના અધિકારી જોડે એ લાયસન્સ માંગવાની ફરજ પડી? કોઈએ નથી માંગ્યું. ત્યારે સવાલો હવે ઘણા બધા ઉભા થઈ રહ્યા છે. અત્યારે હાલમાં જે રીતે તમે જુઓ છો કે ટીઆરબીના જવાનો અત્યારે જે રીતે કામગીરી કરી રહ્યા છે, જે આમ નાગરિકને હેરાન પરેશાન કરવામાં આવે છે, લાયસન્સ માંગવામાં આવે છે, પણ જે અધિકારીઓ છે તે જે અધિકારીઓની ગાડીઓ છે, સરકારી જે કોર્પોરેશનની ગાડીઓ છે કે સરકારી જે પણ વાહનો છે તેની ઉપર શું પોલીસ કાર્યવાહી કરે છે? એ લોકો તો સીટ બેલ્ટ પણ નથી બોલતા. અત્યારે ટીઆર રસ્તા ઉપર અત્યારે હાલમાં જે રીતે કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, તો કેમેરામાં પણ અત્યારે જે પોલીસ દ્વારા મેમો આપવામાં આવે છે તે પણ આપતા નથી દેખાતા, કારણ કે અહીંયા રોકડી કરવામાં આવે છે. કારણ કે એનો વિડીયો આપણી પાસે આવ્યો છે. એક ટીઆરબી જવાન અહીંયાથી ચાર રસ્તાથી લઈને એની બાઇક, આ બાઇકની આ બાઇક કેમેરામેનને કહીશ કે આ બાઇક બતાવે, આ બાઇક લઈને આગળ જઈને ટીઆરબી જવાને એક ગરીબ માણસ જે ટેમ્પો ચલાવે છે, પોતાનું રોજીરોટી જે ગુજરાન ચલાવે છે, તેને લઈને તેને રોકવામાં આવ્યો, લાયસન્સની લાયસન્સ માંગવામાં આવ્યું છે. ત્યારે હવે સવાલો ઉભા થઈ રહ્યા છે. તમે ચોકીમાં જુઓ કે અત્યારે કોઈ પણ પોલીસના અધિકારી, ટ્રાફિક પોલીસના કર્મચારી કોઈ પણ મોજૂદ નથી, કેમ કે બધા અત્યારે અત્યારે અમને જોઈને બધા પોલીસ અધિકારી ત્યાંથી નીકળી ગયા છે.
આ સરખેજ ચાર રસ્તા છે ને, જુહાપુરા વાળા નહીં, જુહાપુરા સામે
ત્યારે અત્યારે પોતાની ડ્યુટી અત્યારે ફરજ પણ નિભાવી રહ્યા છે. ત્યારે હવે સવાલ એ છે કે હવે શું આ ટીઆરબી જવાન ઉપર એક્શન લેશે, લેવાશે કે નહીં લેવાય, તે બહુ મોટો પ્રશ્ન છે.
એ મારી જવાબદારી કઈ હતી? મેં તમે મારો વિડીયો બનાવો કે મેં કંઈ કર્યું હોય તો મને બતાવો.
એમ નહીં, તમે અંદર બેઠા હતા, તમારા અંડરમાં આ લોકો કામ કરી રહ્યા છે, બરોબર છે?
તમે મારા ઇન્ચાર્જને પૂછો.
આ ચોકી, અચ્છા, લાયસન્સ ને બધું માંગવાનું હોય છે ત્યારે તમારા અધિકારી ક્યાં જાય છે?
ક્યાં મેં મંગાયા છે કોઈની જોડે?
ત્યારે તમને એમ નહીં, એમ નહીં,
મેં એમને કીધું છે કે ભાઈ તમે આ કામ કરો.
જ્યારે અધિકારીઓ, તમે અહીંયા નોકરી કરો છો, બરોબર છે, તમારો પોઈન્ટ અહીંયા આપવામાં આવે, જ્યારે આમ નાગરિકને પકડવામાં આવે છે,
અમે તો અવારનવાર ના જ પાડીએ છીએ કે ભાઈ તમે કોઈ કામગીરી કે એવું કોઈ નથી તો નથી નથી કામ.
એમનું કામ ટ્રાફિક રૂલ્સનું પાલન કરાવવાનું છે, ટ્રાફિક નિયમોનું પાલન કરાવવાનું છે, પાલન કરાવવાનું છે ને, તો કેમ નથી કરાવતા?
હા, એ જ છે. હા, એ જ છે.
એ તો લાયસન્સ માંગીને પ્રક્રિયા કરે છે,
અમારી સૂચના કે ઉપરના અધિકારીઓની સૂચના એ જ હોય છે કે ભાઈ નિયમનું પાલન કરાવો, તમે બીજી કોઈ એન્ફોર્સમેન્ટની કામગીરી કરશો જ નહીં.
તો એ ભાઈ લાયસન્સ માંગી રહ્યો છે, એ જવાબ આપવા ના પાડે છે.
તો એમને પૂછો ને પણ એ ભાઈ, તો હું થોડો ભગવાન છું, મને થોડી ખબર છે એ માણસ કે પેલું, હું એને સૂચના આપી શકું.
આપનું નામ શું છે?
મિહિરદાન ગમ.
મિહિરદાનભાઈ. આપણી પોઈન્ટ અહીંયા જ હોય છે.
હા, અહીંયા.
એ આપણે અત્યારે વિશાલા સર્કલ ઉપર ઉભા છીએ. વિશાલા જે ચોકી છે, એ જે ટ્રાફિકની ચોકી છે, આપણે ત્યાં આવ્યા છીએ. આપણે સાહેબ સાથે અહીંયા વાત કરીશું, અધિકારી અહીંયા મોજૂદ છે, એમની સાથે આપણે. સાહેબ, શું નામ છે આપણું?
અલ્પેશભાઈ, આગળ એક તમારું જુહાપુરા પહેલા એક ચોકી પડે છે, ત્યાં તમારો ટ્રાફિકનો જવાન પૈસા લેતો પકડાયો છે એક ગાડી કંપનીની, બરોબર? એને આગળ જઈને રોકી છે, જો કે ચાર રસ્તાની આગળ અડધો કિલોમીટર પાંચસો મીટર લઈને બાઇકનો પીછો કર્યો છે અને ત્યાં જઈને એ ડ્રાઈવર જોડે લાયસન્સ માંગ્યું છે. શું ટીઆરબી સાથે પાસે સત્તા છે લાયસન્સ માંગવાની?
ના, એવી કોઈ સત્તા નથી ટીઆરબી પાસે. એમને સરકારના રોડ પર ટ્રાફિક નિયમન કરવાનું છે અને જો એવું કંઈ હશે તો અમે ઉપરી અધિકારીશ્રીને એ ભાઈનો રિપોર્ટ કરશું, જો યોગ્ય થશે એમનો.
પૈસા માંગ્યા છે એની પાસે, એ બી અમારી પાસે વીડિયો છે જે ડ્રાઈવર કહી રહ્યો છે. તો કાર્યવાહી શું કરવામાં આવશે?
સર, એ ભાઈને રિમૂવ કરવામાં આવશે. જો જે તે વખતે એમને જો કોઈ વીડિયો બીડીયો કે એવું કંઈ હશે અને માગણી કરી હશે, જે તપાસમાં થશે એમાં એ ભાઈને રિમૂવ કરવામાં.
જે હાલમાં ટ્રાફિકના જે અધિકારી છે તે કહી રહ્યા છે કે તેમને રિમૂવ કરવામાં આવશે, સસ્પેન્ડ કરવામાં આવશે. જો અગર પૈસા લીધા છે આપણી સાથે પ્રૂફ પણ છે. પણ હવે સવાલ એ છે કે ટ્રાફિકના જે જવાનો છે, ટીઆરબીના જે જવાનો છે, તે વારંવાર આવા વિડીયો આપણી પાસે સોશિયલ મીડિયામાં અવારનવાર આવતા હોય છે અને આ ઘટના બંધ જ નથી થતી. એટલે ગૃહમંત્રીને પણ એક આ મેસેજ આપવા માંગીએ છીએ અમારી ન્યૂઝ ફોર ઇન્ડિયાના ટીમ તરફથી કે જે ટ્રાફિકના જે નિયમો છે તે બધા માટે હોવા જોઈએ, ખાલી નાગરિકો પૂરતા ના હોવા જોઈએ. સરકારી ગાડીઓ એવી ફરે છે સાહેબ, બીઆરટીએસ હોય, એમટીએસ હોય, કેટલાય અવનવા અકસ્માતો થતા હોય છે, કેટલી ખખડધજ હાલતમાં હોય છે, ત્યારે એનું કોઈ પીયુસી કે લાયસન્સ, આરસી બુક કશું જ માંગતા નથી. ત્યારે સવાલ એ જ ઊભો છે કે કાયદા ખાલી જનતા માટે કેમ? કેમેરામેન સુમિત સાથે યશ નાયક, અમદાવાદ.